લોકસભાની ચૂંટણી તો સમગ્ર જગ્યાએ યોજાઈ રહી છે, પરંતુ બનાસકાંઠાની ચૂંટણીનો માહોલ કંઈક અલગ જ છે, કારણ કે આ વખતે ભાજપ અને કોંગ્રેસ એમ બંને પક્ષે મહિલા ઉમેદવારોને મેદાનમાં ઉતારવામાં આવી છે. જેમાં કોંગ્રેસ ઉમેદવારે ગઈકાલે ફોર્મ ભર્યું હતું, જ્યારે ભાજપના ઉમેદવાર આજે ફોર્મ ભર્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સમર્થકો જોડાયા હતા. બનાસકાંઠા લોકસભા ચૂંટણીમાં ભાજપના ઉમેદવારે વિશાળ જનમેદની સાથે પાલનપુર કલેક્ટર કચેરી પહોંચી પોતાનું ફોર્મ રજૂ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાજસ્થાનના મુખ્યમંત્રી સહિત ભારતીય જનતા પાર્ટીના આગેવાનો તેમજ કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. બનાસકાંઠા લોકસભાની ચૂંટણીનો રંગ ધીમે ધીમે જામી રહ્યો છે, ત્યારે ઉમેદવારી ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલી રહી છે, જેમાં સોમવારે કોંગ્રેસ દ્વારા ઉમેદવારી નોંધાવ્યા બાદ મંગળવારે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરી દ્વારા પોતાની ઉમેદવારી નોંધવામાં આવી હતી. જેમાં રેખાબેન ચૌધરી દ્વારા રહેલી સવારે કંથેરિયા હનુમાન દાદાના મંદિરે દર્શન કરી સમર્થકો સાથે પાલનપુર ડીસા હાઈવે પર આવેલ જોડનાપુરા પાટિયા પાસેના પાર્ટી પ્લોટ ખાતે સભા સ્થળે પહોંચ્યા હતા, જ્યાં રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ શર્માની ઉપસ્થિતિમાં જાહેર સભા યોજાઈ હતી, જેમાં વિશાળ સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં જંગી જાહેર સભા યોજ્યા બાદ રેલી સ્વરૂપે પાલનપુર કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા, જ્યાં રસ્તામાં ઠેર ઠેર તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ એરોમા સર્કલ ખાતે જેસીબી ઊભા કરી સમર્થકો દ્વારા ઉમેદવાર રેખાબેન ચૌધરી પર ફૂલ વર્ષા કરી પ્રોત્સાહન પૂરું પાડવામાં આવ્યું હતું.
ये मैंने जो gujarat में जो जनता का उत्साह और उमंग देखा है, जनता का उत्साह और उमंग जो मैंने gujarat के अंदर देखा है, मैं कह सकता हूं gujarat फिर तीसरी बार इतिहास दोहराएगा। 26 में से 26 सीट आएंगी, राजस्थान में से 25 की 25 सीट आएंगी, लेकिन अब की बार मार्जिन बहुत बड़ा होगा, बहुत बड़ा मार्जिन होगा और देश के अंदर अब की बार 400 पार।
આજે ચૈત્રી નવરાત્રિની આઠમના શુભ દિવસે મેં ભારતીય જનતા પાર્ટીના બનાસકાંઠાના લોકસભાના ઉમેદવાર તરીકેનું ઉમેદવારી ફોર્મ ભર્યું છે. મને ઉમેદવારી ફોર્મ ભરાવવા માટે રાજસ્થાનના મુખ્યમંત્રી શ્રી ભજનલાલજી શર્મા સાહેબ, ગુજરાતના કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત સાહેબ, જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી કીર્તિસિંહજી વાઘેલા સાહેબ, વર્તમાન સાંસદ શ્રી પરબતભાઈ પટેલ સાહેબ, પૂર્વ સાંસદ શ્રી હરિભાઈ ચૌધરી સાહેબ.
સમર્થકો સાથે કલેક્ટર કચેરી ખાતે પહોંચી કલેક્ટર સમક્ષ પહોંચી રેખાબેન ચૌધરી દ્વારા કલેક્ટર સમક્ષ પોતાનું ફોર્મ રજૂ કરી પોતાની ઉમેદવારી નોંધાવી હતી.
આ પ્રસંગે કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત, બનાસકાંઠા સાંસદ પરબતભાઈ પટેલ, પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, પૂર્વ કેન્દ્રીય મંત્રી હરિભાઈ ચૌધરી, ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા સહિત મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો તેમજ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.